જુનાડીસા ગામે યુજીવિશિયલની પ્રીમોન્સૂનની પ્લાનની પોલ ખુલી યુજીવિશિયલના અધિકારીઓને મલાઈ ખાવામાં રસ જનતાની સુખાકારી સુવિધાઓ કોઈ પડી ન હોવાનું જણાવતા ગ્રામજનો જુનાડીસા ગામે રાત્રે બાર વાગે દરમિયાન વીજળી ડૂલ થઈ હોવા છતાં બીજા દિવસે નવ સુધી યુજીવિશિયલના કર્મચારીઓને ફરક્યા પણ નહીં યુજીવિશિયલની લાપરવાહીથી જુનાડીસા ગ્રામજનો પૂરી રાત થયા હેરાન પરેશાન ચોમાસાની શરૂઆતમાં યુજીવીશિયલના કાર્યપાલક એન્જિનિયર સહિત કર્મચારીઓની જોવા મળી બેદરકારી જૂના ડીસા ગ્રામજનોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈ યુજીવીશિયલની લાપરવાહી સામે ભારે આક્રોશ વ્યક્ત કરાયો પચીસ છ ચોવીસના રાત્રે આ જુમા મસ્જિદ પાસે ડીપી જે છે એ ડીપીમાં કેબલ અમકતો બંધ થઈ ગયેલું રાત્રે ડેપ્યુટી એન્જિનિયર પરમાર સાહેબને ફોન કર્યો પરમાર સાહેબ કે ગાડી આવે છે રાત્રે એક વાગે ગાડી આવી એમાં ખાલી બે અધિકારી આવે એમ બે માણસો આવ્યા અને લાઇટ મારીને જતા રહ્યા આ કેબલ બદલવા માટે ડાબી સાહેબ બીટેકના ડાબી સાહેબને ઓણિયા સાહેબને ઇલેક્ટ્રિક બોર્ડના કર્મચારીઓએ રિપોર્ટ આવ્યો છે પણ ડાબી સાહેબને ઓણિયા સાહેબને આ કેબલ આપતો જોડે ઘરના પૈસાનું કેબલ આપતું હોય એમ જોર આવે છે એમાં આ ભ્રષ્ટાચાર થવું એવું લાગે છે અત્યારે આ ડેપ્યુટી એક અધિક્ષક ઇજ્ઞેશ જેલમાં છે બીજું એક બિલ્ડિંગનું ચાલે છે તો આ ઇલેક્ટ્રિક બોર્ડના અધિકારી ઊંઘ ઉડતી નથી એમને મલાઈ ખાવામાં મરસ છે પરમાર સાહેબ છે એ નોન કરપ્ટેડ છે પણ એ પંડ્યા મારે નહીં ને ભણાવે નહીં દરજી સાહેબ છે એમને મલાઈઓને ખેડૂતને હરણ કરવામાં રસ છે કોઈ દાવે દરજી સાહેબ એ વિઝિટ કરી નથી ઇલેક્ટ્રિક બોર્ડના અધિકારીઓને જાણો કોઈ પડી જ નથી આ ઝાડ કટિંગના બોને દસ દસ વખત લાઇટો બંધ કરાવે છે આવીને ખાલી ખંખેરીને જતા રહે છે આ જુઓ અત્યારે ડીપીમાં હાલ પરિસ્થિતિ કેવી છે અને આ પાંચસો જણની પબ્લિક રાત્રે બાનમો લઈ લીધી છે અને લાઇટ વગર પાણી પણ રહેવું નથી અને આઠ હજારની વસ્તી પાણી વગર બેઠી છે ડેપ્યુટી એન્જિનિયરનું કોઈ હોલ્ટ નથી પરમાર સાહેબનું એ નોન કપેટ છોડ્યા પણ એમનો કોઈ કર્મચારી ઉપર કે કોઈ નીચેના સ્ટાફ ઉપર હોલ્ટ નથી અને દરજી સાહેબને મલાઈ કોમ સિવાય કોઈ રસ નથી કે કોઈ વિઝિટ કરતા નથી અને ડાબી સાહેબને ઓણિયા સાહેબ ઉપર આ કેબલો ન બદલવા માટે અને કેબલો આ હમણાં પર જીવંત વાયર અઠવાડિયા પહેલાં પડી ગયો હતો મસ્જિદ આગળ પરમાર સાહેબને દસ વખત કીધું કે વાયર બદલો વાયર બદલો પરમાર સાહેબ કે હા બદલું છું બદલું છું બસ પરમાર સાહેબનો એક જ જવાબ આવે એ બદલું છું બદલું છું એટલે આવી ઢીલી નીતિ હેડે છે એટલે ખરેખર તો આવા અધિકારીને બદલવા જોઈએ અને સારા અધિકારી મૂકવા જોઈએ જેથી આ કોમ થાય આટલી દસ હજારની વસ્તી ડીસા તાલુકાનું મોટામાં મોટું છે ગામ છે અને આવા બાણમાં લેતા હોય તો આમ ખેડૂતની તો શું દશા થતી છે એ ખરેખર આ ઇલેક્ટ્રિક બોર્ડના અધિકારીઓને અને રાત્રે એક્ઝિક્યુટિવ એન્જિનને પણ ફોન કરે છે તો કે આ ન ચાલે તો અત્યારે જુઓ આઠ સાડા આઠ વાગ્યા આ પાણી વગર વસ્તી ટળવા રહે છે અને લાઇટ વગર છોકરાઓની અને બોકરાઓની દશા ખરાબ થઈ ગઈ છે તો ખરેખર આવું ન થવું જોઈએ એના માટે સત્વરે કાર્યવાહી કરવી જોઈએ ઉચ્ચ અધિકારીઓ આવા નિષ્કાળજી અધિકારીઓ છે અને કર્મચારીઓ છે એના ઉપર પગલા લેવા જોઈએ એમના નડસો આપવી જોઈએ આ ચેનલના માધ્યમથી કહું છું ગઈ રાત્રે દસ વાગ્યા થી ફોલ્ટ ચાલુ હતો તો હજી સુધી રાત્રે ગાડી આવી ખાલી બે જણા ઓટો માં આઈને જતા રહ્યા ખરેખર તો છ સાત જણાની ટીમ આવી જોઈએ એની જગ્યાએ બે જણા આવીને જતા રહ્યા હોતા એ ચલતા જેવું થાય છે તો આપના માધ્યમથી કહું છું ત્યાં અધિકારીઓ કુંભ નિંદ્રા હું ઊંઘે રહે એમની હું ઉડાડો હવે ધન્યવાદ